શ્રેયસ વિદ્યાલય, ધોરણ છ, વિષય સંસ્કૃત, વિષયાંક પાંચ, મમ વિદ્યાલય. રાજીવ કહે છે, પશ્ય અનિલ, જો અનિલ, એષઃ મમ વિદ્યાલય, આ મારી વિદ્યાલય છે. મમ વિદ્યાલય સુંદર અસ્તિ, મારી નિશાળ સુંદર છે. અનિલ કહે છે, સત્યમ, સાચું છે. વિદ્યાલય વિશાલઃ અપી અસ્તિ, નિશાળ વિશાળ પણ છે એટલે કે મોટી પણ છે. રાજીવ કહે છે, અહં પ્રતિદિનમ વિદ્યાલયમ આગચ્છામિ, હું દરરોજ નિશાળે આવું છું. અનિલ કહે છે, વિદ્યાલયસ્ય આરંભઃ કદા ભવતિ? વિદ્યાલયનો એટલે કે નિશાળની શરૂઆત ક્યારે થાય છે? રાજીવ કહે છે, મમ વિદ્યાલયસ્ય આરંભ એકાદશવાદને ભવતિ, મારી નિશાળની શરૂઆત અગિયાર વાગે થાય છે. આરંભે અહં પ્રાર્થનાખંડમ ગચ્છામિ, શરૂઆતમાં હું પ્રાર્થના ભવને જાઉં છું. તત્ર અહં પ્રાર્થના કરોમિ, ત્યાં હું પ્રાર્થના કરું છું. અનિલ કહે છે, ભવતઃ વર્ગખંડઃ કુત્ર અસ્તિ? તમારો વર્ગખંડ ક્યાં છે? રાજીવ બોલ્યો, મમ વર્ગખંડ પ્રાર્થનાખંડસ્ય સમીપે એવ અસ્તિ, મારો વર્ગખંડ પ્રાર્થના ભવનની નજીકમાં જ છે. અનિલ કહે છે, ભવતઃ વર્ગશિક્ષકઃ ક અસ્તિ? તમારા વર્ગ શિક્ષક કોણ છે? રાજીવ કહે છે, હર્ષા મહોદયા મમ વર્ગશિક્ષિકા અસ્તિ, હર્ષાબહેન મારા વર્ગ શિક્ષિકા છે. સા સંસ્કૃતમ પાઠયતિ, તે સંસ્કૃત ભણાવે છે. અનિલ કહે છે, ભવતઃ વિદ્યાલયે પુસ્તકાલય અસ્તિ વા? શું તમારી નિશાળમાં પુસ્તકાલય છે? રાજીવ કહે છે, આમ, હા. અહં પુસ્તકાલયે પુસ્તકમ પઠામિ, હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું. મમ વિદ્યાલયે વિશાલે ક્રીડાંગણમ અપી અસ્તિ, મારી નિશાળમાં રમતનું વિશાળ મેદાન પણ છે. ક્રીડાંગણમ એટલે કે રમતનું મેદાન. તત્ર અહં ખેલામિ, વિશ્રાંતિના સમયે હું ત્યાં રમું છું.
અનિલ કહે છે, અહો, ભવતઃ વિદ્યાલયે રમણીય ઉદ્યાનમ અપि અસ્તિ. વાહ, તમારી શાળામાં તો સુંદર બગીચો પણ છે. રાજીવ કહે છે, ન કેવલમ ઉદ્યાનમ, ફક્ત બગીચો જ નથી, ઉદ્યાને ઔષધબાગઃ અપि અસ્તિ. બગીચામાં ઔષધોનું ઉદ્યાન પણ છે. અનિલ કહે છે, ભવતઃ રોપિતઃ વૃક્ષઃ અપि અસ્તિ વા? શું તમારું રોપેલું ઝાડ પણ છે કે? રાજીવ કહે છે, આમ, હા. પશ્ય, જો, એષઃ વૃક્ષ મયા રોપિતા અસ્તિ. આ ઝાડ મેં જ રોપ્યું છે. અનિલ કહે છે, ઉત્તમમ, બહુ સરસ. તર્હિ ભવાન ગૃહં કદા ગચ્છતિ? તો તમે ઘરે ક્યારે જાઓ છો? રાજીવ કહે છે, અહં સાયં પંચવાદને ગૃહં ગચ્છામિ. હું સાંજે પાંચ વાગે ઘરે જાઉં છું. અનિલ કહે છે, ભવતઃ વિદ્યાલય નનુ સુંદરઃ અસ્તિ. તમારી નિશાળ ખરેખર ખૂબ જ સુંદર છે.